વડગામ તાલુકાના પીરોજપુરા ગામના અને ઈડીઆર પરીવાર દ્વારા વડગામથી ગોળા જતા ઇસ્લામપુરા ગામ પાસે પગપાળા ચાલીને મા અંબેના ધામ જતા પદયાત્રીઓની સેવા માટે હિન્દુ મુસ્લિમ ભાઈચારાને સર્વધર્મ સમભાવ અને બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે મુહરમ ઇબ્રાહીમભાઈ દાઉદ રાજડિયા પરિવારના ઇરફાનભાઈ રાજડિયા, અશફાકભાઈ રાજડિયા અને ઇમરાનભાઈ રાજડિયા પરિવાર દ્વારા ભાદરવી પૂનમ પદયાત્રી સેવા કેમ્પમાં પિરોજપુરા ઈડીઆર પરિવાર દ્વારા પગપાળા જતા માઈ ભક્તોની ખડે પગે સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. ઇબ્રાહીમભાઈ દાઉદભાઈ રાજેડિયા, છાપી પિરોજપુરા, એમનું આખું ગ્રુપ આવેલું છે. એમને જે મુસ્લિમ પોતે મુસ્લિમ છે, પણ હિન્દુ મુસ્લિમનું કોઈ એવું રાખ્યું નથી અને એ ભેદભાવ રાખ્યા વગર એમને એક એકતાનું પ્રતીક અહીંયા ઊભું કર્યું છે. એના માટે કરીને આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. અને એક વર્ષથી નહીં, આ છેલ્લા 2 વર્ષથી ચાલુ છે આ કેમ્પ અને તંદર 3થી 4 દિવસની સેવા આપે છે આ કેમ્પ.